નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. નેશનલ હાઈવે 56 ઉપર છોટાઉદેપુર જિલ્લાનો જે પ્રવેશ દ્વાર કહી શકાય તેવો સિહોદનો બ્રિજ એક વર્ષ પહેલાં તૂટી ગયો હતો અને જનતા ડાયવર્ઝન પર અત્યારે કામ ચલાવ ધોરણે ચાલી રહ્યું છે. લોકો અવર જવર કરી રહ્યા છે. જનતા ડાયવર્ઝન પણ ઘણીવાર ધોવાયું અને છેલ્લી વખતે દિવાળીના સમયે આ જનતા ડાયવર્ઝન જયપુર પાવીના આગેવાનો દ્વારા કાર્યરત કરવામાં આવ્યું. અત્યારે આપણે જે ઊભા છે તે અધિકૃત એનું જે ડાયવર્ઝન છે, કોઝવે છે, તે 4 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્માણ કરવા માટે ક્યારનો એનો સમય પણ થઈ ગયો હતો અને અત્યારે એમ પણ કહેવાય છે કે એની અવધિ પૂરી થવાના આરે છે. એનો જે સમય છે, સમય મર્યાદા, એ સ્ટિપ્યુલેટેડ ટાઈમ લિમિટ, તે પણ કંઈ એવું સાંભળ્યું છે કે આજકાલમાં જ પૂરો થાય છે કે પૂરો થઈ ગયો છે. અને આપણે એ જગ્યા પર ઊભા છે, 4 કરોડ રૂપિયાના ખર્ચે જે ડાયવર્ઝન બનવાનું છે. મારી બાજુમાં બ્રિજ પણ છે તે તૂટી ગયેલો તે પણ દેખાય છે. અને આ જગ્યા ઉપર લાંબા સમયથી કામ ચાલે છે. મહિના દોઢ મહિનાની અંદર કામ પૂરું થઈ જશે એવી અપેક્ષાઓ હતી. પહેલાં 2 કરોડનું ડાયવર્ઝન બન્યું હતું ત્યારે એક મહિનામાં એ કામ પૂરું કરવામાં આવ્યું હતું. અત્યારે ધીમી ગતિથી, મંથર ગતિથી કામ ચાલે છે. માણસોની ટીમ એક આવે છે અને એ ટીમ જતી રહે છે અગમ્ય કારણસર. આપણે એક કોન્ટ્રાક્ટરનું એનું અંગત કામ છે, એની અંગત સમસ્યા છે, આપણે એની વાત કરતા નથી. અત્યારે ટ્રેન પણ આવી છે, તમે એ પણ દ્રશ્ય જુઓ કે અબાઉસી રેલવે બ્રિજ છે, એની ઉપરથી ટ્રેન પસાર થઈ રહી છે. અને સાથે સાથે આપણે વાત પણ કરી રહ્યા છીએ કે સ્થળ ઉપર જ્યાં સિહોદનું જે અધિકૃત ડાયવર્ઝન છે, બ્રિજ બનવાનો, બ્રિજ પણ મંજૂર થઈ ગયો છે. ટૂંક સમયમાં બ્રિજ પણ બનશે, શરૂ થઈ જશે બ્રિજ બનવાનું. અને જે પ્રકારની પરિસ્થિતિ છોટાઉદેપુર જિલ્લામાં ઊભી થઈ છે, છોટાઉદેપુરનો જે બ્રિજ છે એની પેરાપેટ પણ તૂટી હતી. બ્રિજના જે ડેક છે, ડેકમાં એક બ્રિજમાં આરપાર કાણું પડી ગયું હતું. આ બધા બ્રિજોની ખસ્તા હાલત છે. આપણે સિહોદની જે હાલત થઈ, બ્રિજ તૂટી ગયો, એવી હાલત બીજા બ્રિજની પણ છે. આપણે બોડેલીના બ્રિજ છે, ઓરસંગ બ્રિજ, બોડેલી મોડાસરનો, એ બ્રિજના પાઇલ છે એ ખુલ્લા થઈ ગયા છે, એના વેલ ફાઉન્ડેશન પણ ખુલ્લા થઈ ગયેલા છે, બહુ લાંબા આટલા જ જેવા આપણે સિહોદના ખુલ્લા થઈ ગયા. એની કન્ડિશન તો સલામત છે અત્યારે જે દેખાય તે, પરંતુ એના ફાઉન્ડેશન રિસ્ટોરેશનની કોઈ પ્રક્રિયા થઈ નથી. જે રીતે જયપુર પાઈ રતનપુર બ્રિજની ફાઉન્ડેશન રિસ્ટોરેશન માટે કામ કરવામાં આવ્યું હતું, તેવું કોઈ કામ બોડેલીના બ્રિજ માટે કરવામાં આવ્યું નથી. એવું જ અવસ્થા નેશનલ હાઈવે 56 ઉપર મેરિયાના બ્રિજ છે, તેની પણ એવી હાલત છે. એને પણ લીપાપોતી કરીને ચલાવવામાં આવે છે. સૌથી વધુ દુર્દશા જો હોય તો જે મેરિયાના બ્રિજની છે ને, એ એમ કહે છે કે વેન્ટિલેટર પર છે, બીજા છે તે મરણ પથારી પર છે અને એ માંદગીની હાલતમાં છે. તો સૌથી વધુ દુર્દશા બીજા બ્રિજ ઓક્સિજન પર એમ કે તો જે મેરિયાનો બ્રિજ છે તે વેન્ટિલેટર પર છે એમ કહેવામાં અતિશયોક્તિ નથી, જે પ્રકારની એની સ્થિતિ છે. આપણે આ જે છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ અત્યારે ડાયવર્ઝન પર છે. જે ડાયવર્ઝન, જે વૈકલ્પિક રસ્તો આપવામાં આવે છે મોડાસર ચોકડીથી રંગલી ચોકડી રતનપુર, એ પ્રોપર નથી. એ રસ્તો પણ ખરાબ થઈ જાય છે વારંવાર અને ગ્રામીણ વિસ્તારનો વિકાસ રૂંધાય છે. નેશનલ હાઈવે પરનો ટ્રાફિક ગ્રામીણ વિસ્તારમાં થઈને નીકળે છે ત્યારે ગ્રામીણ નાગરિકો પણ ભય અનુભવે છે અને એ સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવે ઉપરનો ટ્રાફિક, જે લોકો ટેક્સ નેશનલ હાઈવેનો ભરે છે અને તે લોકોને આ ગ્રામીણ વિસ્તારમાંથી એ ગુણવત્તા પણ એની એવી નથી. એ પ્રકારના રસ્તાઓનો એમની પર વર્ષ લાંબા સમયથી, મહિનાઓથી આ પ્રક્રિયા ચાલી રહી છે અને એ રસ્તાઓની દુર્દશા પણ થઈ છે. ગામડાઓનો વિકાસ રૂંધાય છે. કવાંટ જવા પર જે ટ્રાફિક હતો એ ટ્રાફિક અનેક ગણો થઈ ગયો. એ કવાંટની દિશામાં જે લોકોનો વ્યવહાર છે તે લોકો પણ મુસીબતમાં મુકાઈ રહ્યા છે. આ અવસ્થા વચ્ચે વેપારીઓ, ઉદ્યોગપતિઓ, જે લોકોનો વ્યવહાર એમપી સાથે સંકળાયેલો છે તે ડાયવર્ઝનને લીધે એ લોકો બીજા વૈકલ્પિક રસ્તા પર જાય છે ખરા, પરંતુ એ એમના માટે પ્રોપર નથી, પૂરતો નથી અને અવકાશને અભાવે અત્યારે વિકાસ છોટાઉદેપુર જિલ્લા સહિત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર જેટલા પણ રસ્તે આવાગમનના રસ્તા તમામ જગ્યાઓ પર રૂંધાઈ રહ્યો છે વિકાસ. આ અવસ્થા વચ્ચે જે તહેવારોની ઋતુ ગઈ, અત્યારે દિવાળીની દુર્દશા અનુભવાઈ. જેતપુર પાવીમાંથી જે સૂર ઉઠ્યો, લોકોએ ડાયવર્ઝન બનાવવા માટે માગણીઓ કરી, એ અંગે આપણે વારંવાર અખબારોએ પણ જાગૃત કરવા ઉહાપોહ મચાવ્યો. જેતપુર પાવીના વેપારીઓનો પણ એમના નાદ અનુનાદને, એના પડઘાને ઝીલ્યો, એમની વેદનાને વાચા આપી અને છેવટે આગેવાનો જસુભાઈ રાઠવા સહિતનાઓ સક્રિય થઈ અને બ્રિજને મંજૂર કરાયો. જેતપુર પાવી ધારાસભ્ય, સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી, જેતપુર પાવી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા, આપણે સંસદ સભ્ય જસુભાઈ, સૌ કોઈ ત્યાં દિલ્હી દરબારમાં પહોંચ્યા અને એમણે રજૂઆતો કરીને બ્રિજ મંજૂર પણ થઈ ગયો. પરંતુ અત્યારે હાલની અવસ્થામાં છોટાઉદેપુર જિલ્લો ડાયવર્ઝન પર છે. આખો વિકાસ, આખો વ્યવહાર, આખો વહીવટ ડાયવર્ઝનના આધારે ચાલે છે અને એ ડાયવર્ઝન જે અત્યારે બની રહ્યું છે, જે કોઝવે છે જે બની રહ્યો છે, તેની અવસ્થા હજુ સુધી ક્યારે પૂર્ણ થશે? એમ કહેવાય છે કે 15 દાડામાં, 20 દાડામાં, મહિનામાં આ પૂર્ણ થઈ જશે. અહીંયા કામ ચાલી રહ્યું છે અને મંથર ગતિથી ચાલે છે. જે સ્પીડ હોય, જે ગતિ જેવી હોય. અમે જ્યારે રૂબરૂ મુલાકાત આવ્યા, જ્યારે પૂછપરછ કરી, જે અમને અહીંયા અણસાર મળ્યા, અમારી વ્યક્તિગત વાત કરીએ પૂછપરછમાં, અમે અધિકારીઓ કોઈ મળ્યા નથી, પણ જે કામ કરવાવાળા માણસોને પૂછ્યું તો એમણે એમ કીધું કે અહીંયા જે પહેલાં અગાઉ અલગ મજૂરોની ટીમ હતી એ જતી રહી એટલે અમે આવ્યા છે. કેટલાક યુપીના છે ને કેટલાક એમપીના છે, એટલે કદાચ આપણે એમ સમજી શકીએ કે મજૂરોની ટીમ જતી રહી હશે અને એની તકલીફને લીધે કોન્ટ્રાક્ટર સમય મર્યાદામાં કામ નહીં કરી શકતો અથવા તો ઝડપી કામ નહીં થઈ શકતું હોય. પરંતુ આ વેદના કોન્ટ્રાક્ટરની નથી, આ વેદના છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોની છે, આ તરફ જતા ટ્રાફિકની છે, આ તરફ જતા લોકોની છે અને ગ્રામીણ વિસ્તારના આદિવાસીઓની, ગ્રામીણ વિસ્તારના જે ઓફિસો આવેલી છે, ઓફિસમાં કામ કરતા કર્મચારીઓની, શિક્ષકોની, વિદ્યાર્થીઓની, અહીંયા ગ્રામીણ ખેડૂતોની, આ તમામની વેદનાઓને વાચા કોણ આપે, એમની વાત સમજે કોણ, એ બાબતની વાત કરવા માટે આપણે અહીંયા રૂબરૂ ડાયવર્ઝન પર આવ્યા છે. લાંબા સમય પહેલાં અહીંયા આપણે આવ્યા હતા, વાત કરી હતી. આ અવસ્થા કેમ ઉદ્ભવે છે એ અંગે વારંવાર આપણે સ્થાનિક લોકોએ રેતી ચોરી અંગે થઈ, રેતી ચોરીથી લઈ બીજા અનેક મુદ્દાઓ ઉઠાવ્યા અને આ ડાયવર્ઝન છે તે ફરી પાછું તૂટે ને એના માટેના પણ પ્રિકોશનરી મેજર્સ લોકો દ્વારા વર્ણન કરવામાં આવે છે. પરંતુ એ પ્રિકોશનરી મેજર્સનું ધ્યાન તંત્ર દ્વારા કે આ જે NH 56 એને નેશનલ હાઈવે જે ઓથોરિટી છે તે એના ક્રાઇટેરિયામાં નથી આવતું, એટલે એ લોકો એ પ્રકારના ગાઈડ બંધ કે બંધ એ પ્રકારના નથી બનાવી શકતા, ચેકડેમ ટાઈપની પ્રણાલી કે જેથી પાણી છે તે ધક્કો સીધો વાગે નહીં, એ પ્રકારની વાત પણ આપણે અહીંથી ઉઠી હતી. પરંતુ એવું કંઈ બનતું નથી. પણ એ જે અત્યારે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે એની અંદર ઇનબિલ્ટ જ એ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે કે એ જાતે ડેમ જેવું પણ અવસર ઊભો થાય ને પાણી છે તે વધુ આવે તો બે હરોળમાં પાઇપ છે, પહેલાં કરતાં મોટા ડાયામીટરના પાઇપ છે. પરંતુ 4 કરોડ રૂપિયા આ ડાયવર્ઝનમાં કેવી રીતે 2 કરોડના 4 ખર્ચાઈ ગયા? અમે અહીંયા રૂબરૂ જોયું તો એમાં 2 કરોડ રૂપિયા પણ ખર્ચ થાય એવી અવસ્થા તો દેખાતી નથી. 4 કરોડ ક્યાં ખર્ચાઈ ગયા એ આખો ટેકનિકલ મુદ્દો છે, એની પર અભ્યાસ માગતો મુદ્દો છે. અહીંથી અમે જ્યારે લોકોને વાત કરીએ છીએ તો લોકો પણ આશ્ચર્ય મુકાય છે કે આટલા બધા રૂપિયા એમાં ખર્ચે કેવી રીતે ગયા? એટલે ક્યાંક ને ક્યાંક એ પણ સવાલ આવીને ઊભા રહે છે. એટલે આપણે આ વાત જે કરી રહ્યા છે અત્યારે તો જનતા ડાયવર્ઝન પર તમામ વ્યવહાર ચાલી રહ્યો છે. કારો અને એલએમવી વ્હીકલ્સ, ટ્રેક્ટર અને છકડા અહીંથી નીકળી રહ્યા છે, પોતપોતાનો વ્યવહાર ચાલી રહ્યો છે, એટલે કે બૂમ ઉઠતી નથી. પરંતુ આવનાર 4 મહિના પછી પાછું ચોમાસું શરૂ થશે, ઉનાળો પૂરો થશે, એટલે આ મહિનો લાગશે, દોઢ મહિનો લાગશે, 2-1 મહિના પાછો આ ડાયવર્ઝન પછી વ્યવહાર ચાલશે, ફરી ચોમાસું આવશે, ભારે વરસાદ પડશે. તો આ જે અવસ્થા અગાઉના ડાયવર્ઝન હતી તેવી અવસ્થા ફરી ન સર્જાય એની ગેરંટી શું? પછી એમ કહેવામાં આવશે કે ભારે પૂર આવ્યું અને તણાઈ ગયું, જે રીતે વાત અગાઉ કહેવામાં આવી. જેટલા પણ નદીઓ પર સ્ટ્રક્ચર બને છે તે ટકતા કેમ નથી? બોડેલીની અંદર પણ એક્વેડક્ટ પર જે સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું એક્વેડક્ટના ફાઉન્ડેશન રિસ્ટોરેશનનું, તે પણ ખતમ થઈ ગયું, સાફ થઈ ગયું, 3-4 વાર એને બનાવવામાં આવ્યું. એ જ અવસ્થા ફરી વખતે અહીંયા ઊભી થઈ અને અહીંયા જે ભારત નદી ઉપર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું એ એક જ વરસાદમાં એક જ પાણીમાં ધોવાઈ ગયું. આપણે ત્યાં એવા નબળા સ્ટ્રક્ચર કેમ બનતા હશે? જે રીતે બિહારવાળી થાય છે, વારે વારે પુલ તૂટે છે. તો આ બ્રિજ તૂટી ગયો તો લાંબુ આયુષ્ય હતું, 60એક વર્ષ ચાલ્યો, 57 વર્ષ. અત્યારે આજે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું, સ્ટ્રક્ચર બન્યું નથી અને એને પરથી હજુ મહિનો કામ નીકળ્યું નથી, વાહનો પસાર થયા નથી, તે ધોવાઈ ગયું. એવી અવસ્થા કેમ સર્જાય? ફરી જે ડાયવર્ઝન બની રહ્યું છે તે પાછું એ ટકી રહેશે કે કેમ, એની શું ગેરંટી? કારણ કે એમાં કંઈ વધારાનું અમને કંઈ દેખાતું નથી, કારણ કે જે પાઇપ નાખેલા છે બે હરોળમાં છે, બે લેયર્સ છે, એ નીચે એક હરોળ જાય છે અને એની ઉપર વચ્ચે 1.5 કે 1 ફૂટ જેટલું વચ્ચે માલ છે અને એની ઉપર બીજો હરોળ. એ એક બંધ તરીકેનું પણ કામ કરે, પાણી રોકવાનું કામ, તો આપણે માની શકીએ, પણ એવું પણ કેવી રીતે શક્ય બને? આ તમામ સવાલોની વચ્ચે આ સ્ટ્રક્ચર છે એની સલામતી અંગેની પણ ચિંતા કરવી જોઈએ, સૌ કોઈ કરવી જોઈએ, આગેવાનો પણ કરવી જોઈએ અને એના સરપંચોએ સૌ કોઈ એ બાબતને ટકોર પણ કરવી જોઈએ, એમની વિઝિટ પણ મુલાકાત લેવી જોઈએ, કામની ગુણવત્તા કેવી છે, કામગીરી કેવી છે, અધિકારીઓ સાથે પણ પરામર્શ કરતા રહેવું જોઈએ. કારણ કે આ ઇન બિટવીન કામ ચાલતું હતું તે દરમિયાનની અંદર એના કાર્યપાલક, માફ કરજો, ડેપ્યુટી એન્જિનિયરની પણ બદલી થઈ ગઈ, એ બદલાઈ ગયા છે, નવા આવ્યા છે. તો જૂના જે હતા તે જાણકાર હતા, બીજા નવા આવ્યા, એ દરમિયાનની અંદર હવે પાછું એમના ભાગે કામ આવ્યું. એ સમય કયા સમય સંજોગોમાં બદલીઓ થાય છે, અધિકારીઓ બદલાય છે, એ ખબર નહીં પડતી. એ પ્રક્રિયા છે, વહીવટી પ્રક્રિયા. પરંતુ આ કામો ગુણવત્તા વિહીન જો થતા હોય તો તેની પર પૂરી દેખરેખ જરૂરી છે. Thank you.